જય માતાજી મિત્રો, તો આજે આપણે વાત કરવાના છે હરીભા ચાય પાર્લર, જેમની એક દિવસની કમાણી કેટલી છે. જે એસબી હિન્દુસ્તાની ટીમે ન્યૂ પાર્લર ઓપન કર્યું છે જે હરીભાના નામથી, અને એ આખું પાર્લર એસબી હિન્દુસ્તાની ટીમના બધા સભ્યોનું છે, એ હરીભા એકલાનું નથી. હરીભાએ વ્લોગમાં કીધું હતું કે અમારા બધા સભ્યોનું છે. અને મિત્રો, આપણે એની વાત કરીએ કે તેઓ તેમાંથી કેટલા પૈસા કમાય છે એક દિવસના, તો લગભગ તેમનું પાર્લર સ્ટાર્ટ કરે લગભગ 17 દિવસ જેવા થઈ ગયા, 17 દિવસ જેવા થઈ ગયા છે. અને તેમના પાર્લર પર બહુ ભીડ હોય છે. લગભગ દાડાના તો કેમ ઢગલો વસ્તી, ઢગલો પબ્લિક હોય છે. ઘણા બધા વ્લોગર વ્લોગ બનાવવા જોઈએ છે, ભેગા થવા જોઈએ છે. તો હરીભા તો આખો દિવસ શૂટિંગમાં હોય છે, પણ જે તેમના ભાઈઓ હોય અમુક એના દુકાન પર બેસાડી છે જે. અને હરીભા લગભગ રાતના 9 વાગ્યા પછી દુકાને જોઈએ છે કે પાર્લરે. તો હરીભા ભેગું થવું હોય તો આપણે રાતનું જ જવું પડે 9 વાગ્યા આસપાસ, કેમ કે હરીભા આપણને દાડા તો દુકાને ભેગા ના થાય. પણ મિત્રો, કે પાર્લરનું નામ જ એટલું ફેમસ છે કે હરીભાના નામથી તો લગભગ ઇન્કમ તો થતી હશે. ગાઈસ, તમે કમેન્ટ કરો કે દાડાના કેટલા કમાતા હશે, પછી આપણે કહીએ. તો પહેલાં ફટોફટ કમેન્ટ કરો મિત્રો કે દિવસના ચાની પાર્લરમાં તમે કેટલા કમાતા હશે, કેમ કે આપણે ડાયરેક્ટ ના કહી દેવાય કે આટલા કમાતા હશે, પણ તમે કહો એટલે આપણે કહીએ. કમેન્ટ કરો, ફટોફટ કમેન્ટ કરજો મિત્રો, અને તમારા ભાઈને સપોર્ટ કરજો. જેટલું બને એટલું વીડિયો લાઈક છે, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો. અને આપણે રોજ બ્લોગ વીડિયો બનાવીએ છીએ, પણ આજે તો ઘણો કમેન્ટ આવતી હતી કે હરીભાના ચાય પાર્લરના વીડિયો બનાવો, તો આપણે બનાવ્યો. તો હરીભા ચાય પાર્લરમાંથી તેમની એસબી ટીમની દિવસની કમાણી કેટલી હશે એમ, એક દિવસનું કેટલા કાઉન્ટર થતું હોય, 5,000 10,000 થતું હોય. તો આપણે કેવું 5,000 કે દિવસનું 5,000નું થતું હશે એમ. તો તમારે કેવું કેટલા, તો કમેન્ટ કરજો.